તો ફરીથી આપણા એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે partapur ગામ વાઘેશ્વરી માના મંદિરે જવાના છે દર્શન કરવા, અને દશેરાના દિવસે અહીંયા ફૂલ મેળો ભરાય છે એ પણ તમને બતાવવાના છે. તો ચલો આપણે મંદિર તરફ આગળ વધીશું અને મંદિરનો શું શું રહસ્ય છે એ તમને જણાવીશું.
તો આ છે પ્રવેશ દ્વાર, મંદિર તરફ અંદર જવાનો પ્રવેશ દ્વાર. તમે જોઈ શકો છો કે આ રીતના પ્રવેશ દ્વાર દેખાય છે તમને. તો હવે આપણે અંદર ગેટની અંદર જવાનું છે આપણે વાઘેશ્વરી માતાના દર્શન કરવા. તો આપણે અંદર જઈશું હવે અને વાઘેશ્વરી માતાનો ચમત્કાર થાય છે આ મંદિરે એ પણ તમને બતાવીશું. અને દશેરાના દિવસે આ જગ્યા પર તો તમને બહુ મોટો મેળો જોવા મળે છે અને ભીડે તમને ઘણી બધી જોવા મળે છે. તો આપણે ગેટની અહીંયા અંદર જઈશું તો અડધા કિલોમીટર અંદરની તમને આ મંદિર જોવા મળે છે. તો અત્યારે તો ભીડ નથી, કેમ કે દશેરાના દિવસે તો આ જગ્યા પર તમને નીકળવાની પણ જગ્યા મળતી નથી. અને ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો હવે આપણે માતાજીના મંદિર તરફ આગળ વધીશું. તો મંદિર આવી ગયું છે મિત્રો, અને મંદિરનું રહસ્ય પણ તમને આ વિડીયોમાં જણાવીશું.
તો આ છે ગાડીઓ મૂકવાનું પાર્કિંગ. હવે આપણે મંદિર તરફ આગળ વધીશું. તો આ છે મંદિરનો પ્રવેશ દ્વાર. બૂટ ચંપલ અહીં ઉતારવા. તો અહીંયા બૂટ ચંપલ આપણે કાઢી નાખીશું.
તો મિત્રો, આ મંદિર છે. હવે આપણે મંદિર તરફ જઈશું. તો મિત્રો, આ એક એવું મંદિર છે જ્યાં ગરબા ચડાવવામાં આવે છે અને દશેરાના દિવસે અહીંયા બહુ બધા ગરબા ચડાવવામાં આવે છે અને દશેરાના દિવસો ખતમ થાય છે એટલે આ બધા ગરબા અંદર સમાઈ જાય છે.
હવે આપણે મંદિર તરફ આગળ વધીશું અને વાઘેશ્વરી માના દર્શન કરીશું. તો દશેરાના દિવસે આ જગ્યા પર તમને બહુ મોટો મેળો જોવા મળે છે.
તો આ છે વાઘેશ્વરી માતાનું મંદિર અને દશેરાના દિવસે અહીંયા ફૂલ મેળો ભરાય છે અને અહીંયા ગરબા પણ ચડાવવામાં આવે છે. અને અહીંયા એવો વાઘેશ્વરી માતાનો ચમત્કાર છે કે ગરબા આપોઆપ સમાઈ જાય છે. તો ગરબા પણ તમને બતાવીશું. તો ચલો આપણે પેલી બાજુ ગરબા જોવા જઈશું. તો આ જોઈ શકો છો કે અહીંયા લાખો ભક્તો અહીંયા ગરબા ચડાવવામાં આવે છે અહીંયા જગ્યા પર. અને માતાજીનું એવું ચમત્કાર છે કે આ ગરબા આપોઆપ અંદર ધરતીમાં સમાઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે લાખો ભક્તો અહીંયા ગરબા ચડાવવામાં આવે છે અને તમારી જે પણ મનોકામના હોય તે આ મંદિરે તમારી પૂર્ણ થાય છે. તો જે પણ તમારી મનોકામના હોય તો તમે ગરબાની, પિત્તળના ગરબા અને આ જે ગરબા છે એની તમે બાધા રાખી શકો છો. તો હવે દશેરાના દિવસે આપણે ફરીથી વિડીયો લઈને આવીશું. તો હવે આપણે પાછળ હનુમાન દાદાનું મંદિર છે, ગણપતિ દાદાનું મંદિર છે, તેના દર્શન કરીશું. તો ચલો આપણે હનુમાનજીના દર્શન કરવા જઈશું આગળ.
તો આ જગ્યા પર શ્રીફળ વધારવામાં આવે છે. તો દશેરાના દિવસે લાખો ભક્તો આ જગ્યા પર શ્રીફળ વધારે છે. હવે આપણે પેલા મંદિર બાજુ જઈશું અને એ પણ બે ત્રણ મંદિરના દર્શન કરીશું. તો આ છે નાનું એવું હનુમાન દાદાનું મંદિર. તો હનુમાન દાદાની પ્રતિમા તમે જોઈ શકો છો કે હનુમાન દાદાનું મંદિર પણ આવેલું છે આ જગ્યા પર. હવે બીજું જોડે ગણપતિ દાદાનું મંદિર છે, તેના પણ આપણે દર્શન કરીશું. ચલો આપણે ગણપતિ દાદાના મંદિર તરફ આગળ વધીશું. આ છે એવું ગણપતિ દાદાનું મંદિર. તો તમે ગણપતિ દાદાના પણ અહીંયા દર્શન કરી શકો છો. હવે આપણે બીજું મંદિર છે તેના પણ આપણે દર્શન કરવા જઈશું. તો આ છે ભાથીજી મહારાજનું મંદિર અને બાજુમાં છે ખોડિયાર માતાનું મંદિર અને આ બાજુ છે મહાકાળી માતાનું મંદિર. તો આ મંદિરો હતા, જેટલા મંદિરો હતા એ તમને બતાવ્યા. અને હવે ફરીથી આપણે દશેરાના દિવસે મેળો ભરાય છે તેનો વિડીયો લઈને આવીશું મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. પછી મળીશું એક નવા જોરદાર વિડીયો સાથે મિત્રો. જય માતાજી. તો બીજા ભાગ આપણે બનાવીશું દશેરાના દિવસે, તો બીજો વિડીયો આવે તમે જોવાનું ભૂલતા ના, કેમ કે એ વિડીયોમાં ફૂલ મેળો ભરાય છે અને માતાજીનો ચમત્કાર છે પણ એ વિડીયોમાં તમને બતાવીશું. તો જય માતાજી, જય મા અર્ધશક્તિ.